આગામી 13 જાન્યુઆરીના રોજ સુરતના આંગણે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ યોજાશે, જેમાં સુરતના અડાજણ રિવરફ્રન્ટ પાસે રિવર હાઇટ્સ બિલ્ડિંગની સામેના ગ્રાઉન્ડ ખાતે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ યોજાશે અને આ પતંગોત્સવમાં દેશ અને વિદેશના 75 પતંગબાજોની વિવિધ શૈલી સુરતીઓને માણવા મળશે. ત્યારે આ પતંગ મહોત્સવના આયોજન સંદર્ભે નવસારી સાથે જ અધિક કલેક્ટરના અધ્યક્ષ સ્થાને બેઠક યોજાઈ હતી અને આ યોજનામાં કોઈ કચાશ રહી ન જાય તે માટેની અમલીકરણ અધિકારીઓને સૂચન આપવામાં આવ્યું છે. સુરતની અંદર પતંગ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે અને જેની અંદર 75 જેટલા દેશ અને વિદેશમાંથી પતંગબાજો આવશે અને પતંગ ચગાવવાની મજા માણવાના છે. સુરતીઓને આ નજારો પણ જોવા મળવાનો છે. 13મી જાન્યુઆરીના રોજ ખાસ પતંગોત્સવનું સુરતની અંદર આયોજન કરવામાં આવ્યું છે અને તેને લઈ અને તૈયારીઓ પણ પૂર્ણ કરી નાખવામાં આવી છે. અધિક્ષકની હાજરીમાં બેઠકનું પણ આયોજન કરવામાં આવ્યું હતું અને કોઈપણ પ્રકારની કચાશ ન રહી જાય તે અંતર્ગત સૂચનો પણ આપવામાં આવી ચૂક્યા છે. સુરતમાં ઉત્તરાયણને લઈ અને સુરતીઓમાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. પતંગ રસિકોમાં પણ ઉત્સાહ, જેમાં પતંગ બજારમાં પતંગના ભાવોમાં પણ વધારો નોંધાયો છે. ગત વર્ષના ભાવ કરતા આ વર્ષે બજારના ભાવમાં વધારો છે. ડેકોરેટિવ પતંગની બજારમાં ખાસ ડિમાન્ડ પણ આ વર્ષે ઊભી થઈ રહી છે અને તે ખાસ આકર્ષણનું કેન્દ્ર પણ બજારોમાં બની રહ્યા છે. સુરતમાં ઉત્તરાયણને લઈ અને સુરતીઓમાં ઉત્સાહનો માહોલ બરોબર જામી ચૂક્યો છે. વધુ વિગતો અમારા સંવાદદાતા સાહિસ લાઈવમાં આપી રહ્યા છે. આ સાહિસ, સુરતની અંદર પતંગ રસિકો છે તેમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે, પરંતુ આ વખતે આ મોજ માણવી તેમને ક્યાંક મોંઘી પડશે, કારણ કે આ વખતે પતંગના ભાવમાં વધારો થયો છે. શું કહેશો?
બિલકુલ ચોક્કસપણે હવે ઉત્તરાયણને ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે હવે જે ઉત્તરાયણની મજા માણવા માટે સુરતી લાલાઓને ક્યાંક ને ક્યાંક હવે મોંઘી પડી શકે છે તેવું પણ લાગી રહ્યું છે, કારણ કે પતંગના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. ત્યારે અત્યારે ડગરવાડ ખાતે આપણે પતંગ બજારની અંદર ઉપસ્થિત છે, અલગ અલગ વેરાયટીઓની પતંગ જે છે તે જોવા મળી રહી છે, પરંતુ આ વખતે પતંગના ભાવની અંદર ખાસ કરીને વધારો જે છે તે જોવા મળી રહ્યો છે. આપણે અંદરના દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે અલગ અલગ વેરાયટીઓની પતંગ જે છે તે હાલ દુકાનોની અંદર જોવા મળી રહી છે, પરંતુ હવે પતંગની વેરાયટીના હિસાબે ભાવ પણ ખૂબ જ જોવા મળી રહ્યા છે. એનું કારણ ખાસ કરીને આ વખતે વરસાદ ખૂબ વધારે જોવા મળ્યો હતો અને વરસાદના કારણે જે આસામ અને કોલકાતાથી જે પતંગો અને જે લાકડીનો ઉપયોગ કરવામાં આવતો છે અંદર જે છે તે પતંગમાં ભાવમાં વધારો જે છે તે હાલ જોવા મળી રહ્યો છે. ત્યારે ડગગરવાડ એટલે કે સુરતનો સૌથી જૂનું અને જાણીતું ગણવામાં આવતું હોય છે, ત્યારે આપણી જોડે દુકાનદાર પણ ઉપસ્થિત છે, એમની જોડે વાત કરીશું. તમે જણાવજો, આ વખતે ભાવમાં કેટલો વધારો જોવા મળી રહ્યો છે અને કઈ રીતનો માહોલ?
આ ફેરી ભાવમાં એમ કહી શકે કે 50થી 60%નો વધારો છે, કારણ કે એનું એક જ રીઝન છે કે આ ફેરી જે ચોમાસાની ઋતુ જે ચાલે છે, વરસાદનું વાતાવરણ જે ઘણા લાંબા સમય સુધી રહ્યું હતું, 11મા મહિના સુધી વરસાદ પડ્યો હતો, જેના લીધે પ્રોડક્શન જે પતંગનું જે બનાવવાનું કામ હોય, વરસાદના ભેજવાળા વાતાવરણમાં બની જ નહીં શકે પતંગ, એટલે એ કામ ઘણું ઓછું થયું છે, જેના લીધે પ્રાઇસ પર ખૂબ જ અસર આવી છે અને એના લીધે પ્રાઇસ ઘણા વધી ગયા છે.
કેટલા પ્રાઇસમાં વધારો જોવા મળી રહ્યો છે, કેટલા ટકાનો વધારો?
પ્રાઇસમાં વધારો જોવાની વાત કરીએ તો 50થી 60% જેટલો પ્રાઇસની અંદર વધારો છે. જે પતંગ તમે ગયા વર્ષે 1000 રૂપિયાની જેટલી લઈ શકતા હતા, એટલી આ ફેરી તમને ખાલી 600 રૂપિયા કે 500-600 રૂપિયાની મળશે.
કઈ કઈ વેરાયટીઓની પતંગ બજારોની અંદર ખાસ કરીને જોવા મળી રહી છે?
આપણા જે રજગરવા માહોલ છે ત્યાં તમને દરેક પ્રકારની પતંગની વેરાયટી મળી જશે. આપણા ત્યાંની જ વાત કરીએ તો આપણા ત્યાં આપણે અમદાવાદની, નડિયાદની, પછી ખંભાતની, પછી આપણા ગુજરાતની બહાર જે બનાવટ થાય છે પતંગની, રાયપુર, રામપુર, બરેલી, પછી અમૃતસર, પંજાબની બી પતંગો જોવા મળી જાય છે.
બિલકુલ જોઈ શકાય છે, અત્યારે વેપારીઓ પણ જણાવી રહ્યા છે કે ખાસ કરીને જે રીતના ચોમાસું લાંબા સમય સુધી ચાલ્યું હતું અને તેના જ કારણે 50થી 60% જેટલો વધારો જે છે તે પતંગની અંદર જોવા મળી રહ્યો છે. એટલે કે કહી શકાય ક્યાંક ને ક્યાંક હવે પતંગ મોજીલા લોકોને પણ હવે જે પતંગનો ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે, ત્યારે આ ઉત્તરાયણ પણ આ વખતે ફીકી જોવા મળે તો નવાઈની વાત નહીં, પરંતુ અત્યારે માહોલ જામી ચૂક્યો છે અને હવે એક પછી એક માર્કેટો અત્યારે ભરાવાની શરૂઆત જે છે તે થઈ ચૂકી છે. જી.
જી સાહિસ, અમારી સાથે જોડાયા અને જાણકારી આપી તે બદલ આપ.